Hello દોસ્તો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અત્યારે બપોરે સવા બાર થઈ ગયા છે અને અત્યારે ટાઈમ મળ્યો એટલે વિડીયો ચાલુ કર્યો છે. તો બપોરનો ટાઈમ છે અને અમારી દુકાને એક મોંઘેરા મહેમાન આવ્યા છે, એ બતાવું. પહેલાં તો અહીંયા રજનીકભાઈ બેઠા છે. કેમ મજામાં? મજામાં. થોડુંક લેસન કરે છે. લેસનભાઈ અમારે આવે. આ બધા પેકિંગ કરી અને ગોઠવી દીધા છે. કુરિયરવાળાની વાટ છે. આ બધા પેકિંગ કરેલા છે ને મહેમાન જે આવ્યા એ તમને બતાવું. અને મજાનો એવું લાગે છે અથવા તો બસું છે, કાંઈ ખબર નથી પડતી. આજે સવારનું આવ્યું છે. જુઓ તમે, કાગડાનું બસું છે. મિત્રો, ઘાયલ પક્ષીઓ માટે ભાવનાને વંદન જીવદયા ટ્રસ્ટ ધૂન મંડળ સુરત બહુ સારું ટ્રસ્ટ ચલાવી રહ્યા છે. અમે લોકો એને ફોન કરી દીધો છે, એ લોકો લેવા હમણાં આવતા જ હશે. તો ઉડી શકતું નથી એવું લાગે છે. હો બોલે છે. આ બાજુ અમારે પંડિતના છોટેલાલજી છે. જો પટ્ટી લગાડી છે. કાલ પડી ગયો તો બહુ વાંધો નથી આવ્યો, થોડુંક જ લોહી નીકળ્યું છે, બહુ વાંધો નથી આવ્યો. દાદરો લાગ્યો તો લોખંડની આગળ થોડી ગ્રીલ છે, દાદર એ લાગ્યું હતું. કેમ મજામાં? સ્કૂલે નથી જવાનું? આની તો છૂટી છૂટી હતી, રજા હતી આજે. છે આજે રજા હતી એટલે પપ્પાનો બિઝનેસ સંભાળે છે. જો આ ભાઈ પાછા આવી ગયા છે અહીંયા. મિત્રો, પેકિંગનું કામ ચાલુ કરી દીધું છે. આ જુઓ તમે, બબન આ પેકિંગ થઈ ગયેલા છે. રજની હવે થોડીક વાર આરામ છે એટલે ફોનમાં જોવે છે. અને અહીંયા છે મારા કાકા રામજી કાકા. સીતારામ, કેમ હારું? તબિયત પાણી હારા ને? મૂળ ગામ એનું ગોવિંદપુર. અહીંયા બે થોડીક વાર ટાઈમ પાસ કરાવે અમને અને મોજ મસ્તી કરે. અમે કામ કરતા હોય તો એ વાતો સીધું કરે અમારી હારે. રજનીકભાઈ દાંત કાઢે છે. આ જુઓ, આજે પેકિંગ હજી ચાલુ જ છે અને આટલું કર્યું છે.
સુરતમાં અત્યારે વરસાદ ચાલુ છે. અડધી પોણી કલાક થઈ એક ધારો આવે છે, ધીમી ધારે આવે છે, પણ વરસાદ પોણી કલાક કે એક કલાકથી આવે છે. તમે જોવો, વાતાવરણ મસ્ત થઈ ગયું છે, એકદમ ઠંડુ, અને હાંજ પડવાની તૈયારીમાં છે.
પણ રહેતો નથી એલા, લાવો રહેતો નથી ગયો.
હું કયો છો?
હા, વરસાદ રહેવો જોઈએ ને, રોજ બંધ જ નથી થતો.
એ વાત આ છે, બંધ થતો નથી. અને અમારે રામજી કાકાને જવું છે ઘેરે સામાન લઈને બધોય, પણ વરસાદ રહેતો નથી એટલે હવે હલવાના છે. આ વરસાદ જુઓ તમે, ધીમી ધારે આવે છે પણ મસ્ત વરસાદ છે અને એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. વરસાદ થોડીક વાર આવે, થોડીક વાર વિયો જાય એવું થાય છે, પણ આ અડધી પોણી કલાકથી એક ધારો આવે છે. જોવો, આટલા રોડ ઉપર પાણી હાલતા થઈ ગયા છે. અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એકદમ ઠંડુ, થોડો થોડો પવન છે અને સાંજ પડવા આવી છે. એકદમ ઠંડુ વાતાવરણ છે. પેકિંગ પૂરા થઈ ગયા છે અને અમે જાય છીએ અમરોલી. મારા બાપાનો દીકરો ભાઈ છે, એની દુકાન છે ખુશી ફાઈબર એલ્યુમિનિયમ સેક્શન બારીની દુકાન છે. પંડિત, ઓ પંડિત, અમરોલી આવું છે? હાલો હાલો, હવે અમે જાય છીએ અમરોલી, તો તમને બતાવું. મિત્રો, અમે આવી ગયા છે અમરોલી, જે મારા ભાઈ છે, મોટા ભાઈ, બાપાના દીકરા, એમની આ દુકાન છે ખુશી ફાઈબર એન્ડ એલ્યુમિનિયમ. તમારે કોઈ પણ ફર્નિચરનું કામ કરાવવું હોય તો તમે કોન્ટેક કરી શકો છો. અશ્વિનભાઈ સતાસિયા, નીચે અમે નંબર આપેલો છે, તમે કોન્ટેક કરી શકો છો. મિત્રો, રસોડાના ફર્નિચરનું કામ, ફાઈબરના બારી દરવાજા કોઈ પણ હોય, એલ્યુમિનિયમનું કામ હોય, કામ બહુ મસ્ત થાય છે. તમે કોન્ટેક કરી શકો છો. અને દાદા આજે બેઠા છે એ તમે જોયા હમણાં, દાદા બાજુમાં જ રહે છે, કામ ન હોય એટલે અહીંયા આવે. એક હરિદાદા પણ આવે છે, એ હમણાં આવે, એનો અવાજ બહુ સારો છે, તો એ આવે એટલે આપણે એને ગીત ગવડાવી. બહુ મસ્ત ગાય છે. પહેલાં અવાજ સારો હતો, હવે તો થોડોક બે બેહી ગયો છે, પણ તમને સંભળાવી.
હર હરે હર હર મહાદેવ.
કરો સાહેબ.
રાજ વિરાજની બની રે ડાબલી, પ્રેમનો પાયો ખોદાણો રે. આત્મ રામ વસોય વિગત સે આદમ રમવાને આયો મેરે દાતા, દેહીનો દેવળ ચણાયો રે.
જય હો. Bye bye.
ઓહો.
દસ દ્વાર ને ગગન ગોખમાય પવન થાંભ ઠેરાયો રે.
હાલો હાલો હાલો.
અમરનગરથી આયો કારીગર, હાડે હાડ મિલાયો મેરે દાતા, દેહનો દેવળ ચણાયો રે.
હા, વાહ ભાઈ વાહ.
સમાની ખડકી કમર કરણી નામાય આ ભ્રમનો તાળો લગાયો રે. દેવી ગુરુગામમાં પૂછી લઈ દેખ ગગનમાં સૂક્ષ્મ દ્વાર ખોલાયો મેરે દાતા, દેહનો દેવળ ચણાયો રે. દેવી આ દેવળમાં
ભાઈ ભાઈ.
તેલ લાવ્યા, તેલ લાવ્યા.
અમર પુરુષ હે નહીં ઉપન્યો નહીં જાયો રે.
તમે કહેતા હતા ને સર છે અહીંયા.
દેવી દાસ સવો કહે ફૂલગર્દી શરણે ઉલટા કાળને ખાયો મેરે દાતા, દેહનો દેવળ ચણાયો રે.
અરે વાહ ભાઈ વાહ.
કેમ મને સંભળાવો હવે.
મિત્રો, તમે જોયું એ હતા હરિદાદા. અહીંયા ત્યાં મારા બાપાનો દીકરો ભાઈ છે, એની દુકાન છે, એની બાજુમાં જ રહે છે. નવરા હોય, ફ્રી હોય ત્યારે આવે અને આવી રીતે હસી મજાક કરે. મારા ભાઈનો સ્વભાવ પણ હસી મજાકવાળો છે અને મોટી ઉંમરના વ્યક્તિ હોય તો એને બહુ મજા આવે. એટલે નવરા હોય તે વાતું સીતું કરે અને એ લોકોને ટાઈમ જાય. પહેલાં જે ગામડે હતા તે બહુ ધૂનમાં ને કીર્તનમાં જાતા, કીર્તનને ધૂનને ગાતા અને અવાજ પણ સારો હતો, પણ ગાતા ન હોય એટલે થોડોક ઢાળને એવો પ્રોબ્લેમવાળો હોય. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં કહેજો કેવો વિડીયો લાગ્યો. હવે મળીએ આગળના વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ હવે આગળના વિડીયોમાં.